રાધેકૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આજે આપણે શ્રાવણ મહિનામાં આવતા પવિત્ર તહેવાર રક્ષાબંધન વિશે જાણીએ. શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવી અત્યંત શુભ અને ફળદાયી માનવામાં આવે છે. શ્રાવણ માસ ભગવાન શિવને સમર્પિત છે. આ સમય દરમિયાન ભોળાનાથની પૂજા કરવાથી ભક્તોની ઘણી મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. આ વર્ષે શ્રાવણ માસમાં ઘણા શુભ યોગ બની રહ્યા છે, જેના કારણે શંકર ભગવાનની પૂજા કરવાથી અનેક ગણું વધારે ફળ મળી શકે છે. જો મિત્રો, તમે ભગવાન ભોળાનાથને માનતા હોય તો આ કથાને સંપૂર્ણ રીતે સાંભળજો અને કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ભારત તહેવારોનો દેશ છે. તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. તેમાં રક્ષાબંધનનો તહેવાર છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર છે. તેનું બીજું નામ બળેવ છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમે આવે છે. તે દિવસે બહેન ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે. ભાઈ બહેનને ભેટ આપે છે. રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો જનોઈ બદલે છે. માછીમારો આ દિવસે નાળિયેર વડે દરિયાની પૂજા કરે છે. તેથી તેને નાળિયેરી પૂનમ પણ કહેવામાં આવે છે. રક્ષાબંધનનો તહેવાર બધા ધર્મના લોકો ઉજવે છે. આજ તો એક વિશેષ દિવસ છે જે ભાઈ બહેન માટે બનેલો છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભાઈના જીવનમાં, ભાઈના જીવન વિકાસમાં બહેનની સ્નેહપૂર્ણ અને પ્રેરક શુભેચ્છાનું પ્રતીક રક્ષાબંધન પર્વ છે. મનુષ્ય જન્મે ત્યારથી તેને કોઈને કોઈ પ્રકારનો ભય તો રહેતો જ હોય છે અને જ્યાં ભય હોય ત્યાં રક્ષા સ્વયંભૂ પ્રગટ થતી હોય છે. રક્ષાની ભાવના પ્રબળ અને તીવ્ર હોય છે. આ રક્ષણ એટલે અંતરની આશીષનું રક્ષણ, હેતભરી શુભ ભાવનાનું રક્ષણ, અદ્રશ્ય પરમાત્મા અને દેવદેવીઓને ગદગદ ભાવે કરેલી પ્રાર્થનાનું રક્ષણ. આવું રક્ષણ અભિમન્યુને કુંતીએ એને રણમોરચે જતા પહેલા રાખડી બાંધી હતી. એવું રક્ષણ પ્રિયજનને આપવા માતાઓ, પત્નીઓ, ભગિનીઓએ રાખડી બાંધ્યાના પ્રસંગો પુરાણોમાં અનેક ઉલ્લેખ છે.
હિન્દુ સમાજમાં શ્રાવણી પૂનમના દિવસે બધી જ બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધી તેની સર્વ પ્રકારની રક્ષા ઈચ્છે છે. શું રાખડી બાંધીને કોઈની રક્ષા ખરેખર થઈ શકે? મહત્વ રક્ષાબંધનનું નથી, મહત્વ તો છે અંતરના જે અમી ઘૂંટીને રાખડી બાંધતી વખતે આશીર્વાદ આપે તેનું છે. આવો ભવ્ય ભાવનાઓનો તહેવાર માત્ર નિર્જીવ વ્યવહાર બની રહેવો ન જોઈએ. ભાઈને મન રાખડી બંધાવવી એટલે વ્યવહારની એક રસમ પૂરી કરવી. બહેનને શક્તિ અનુસાર કંઈક આપી છૂટવું અને બહેનને ભાઈ પાસેથી કંઈ મેળવવાનો હક પૂરો કરવો. આપેલી અને લીધેલી ચીજો કે પૈસા એ ગૌણ વસ્તુ છે, એનું મહત્વ નથી. ભાઈ બહેન વચ્ચે સ્નેહમાં અભિવૃદ્ધિ થાય એ વધુ મહત્વનું છે. આપણે વ્રત ઉત્સવો પાછળ રહેલા સાંસ્કૃતિક રહસ્યોને જાણવા, માણવા અને પીછાણવા પ્રયત્ન કરવો જોઈએ. ઉત્સવોની અને પ્રતીકોની પાછળનું ભાવનું ભવ્ય ભાવનાનું મહત્વ છે. રક્ષાબંધન પર્વ એટલે ભગીની પ્રેમબંધન. સ્ત્રી તરફ વિકૃતિ દ્રષ્ટિએ ન જોતા પવિત્ર દ્રષ્ટિ રાખવી એ મહાન સંદેશ આપનાર આ પવિત્ર તહેવારને કુટુંબ પૂરતો મર્યાદિત બનાવી દીધો છે. પ્રેમ બંધન અને ભાવબંધનના આ પવિત્ર તહેવારનું સામાજિકરણ અને વૈશ્વિકરણ કરવું જોઈએ. રક્ષાબંધનનો પર્વ એટલે દ્રષ્ટિ પરિવર્તનનું પર્વ. ભાઈ બહેનના વિશુદ્ધ પ્રેમનું અસ્ખલિત વહેતું ઝરણું. બહેનની રાખડી હાથ પર બંધાવતાની સાથે જ ભાઈની દ્રષ્ટિમાં આમૂલાગ્ર પરિવર્તન આવી જાય. બહેનના રક્ષણની જવાબદારી ભાઈ સસ્મિત સ્વીકારે છે, જેથી બહેન સમાજમાં નિર્ભયપણે ફરી શકે. બહેન જ્યારે ભાઈને રાખડી બાંધે છે ત્યારે તેના ભાલ પર ચાંદલો કરે છે. સર્વસામાન્ય લાગતી આ પ્રણાલિકામાં દ્રષ્ટિ પરિવર્તનની મહાન પ્રક્રિયાનો સમાવેશ થાય છે. સામાન્ય દ્રષ્ટિથી સારા વિશ્વને નિહાળી રહેલા બે નેત્રો ઉપરાંત ભોગને ભૂલીને ભાવ દ્રષ્ટિથી વિશ્વને નિહાળવા માટે જાણે કે એક ત્રીજું પવિત્ર નેત્ર અર્પણ કરીને બહેને પોતાના ભાઈને ત્રિલોચન બનાવ્યો છે. આવો શુભ સંકેત આ ક્રિયામાં દ્રષ્ટિગોચર થાય છે. ભગવાન શંકરે ત્રીજું નેત્ર ઉઘાડી કામદેવને ભસ્મ કરી નાખ્યો હતો. બહેન પણ ભાઈનું ત્રીજું નેત્ર ખોલીને ભાઈને વિકાર, વાસના વગેરેને ભસ્મ કરવાનું આડકતરી રીતે સૂચન કરે છે. ભાઈના હાથે રાખડી બાંધવી એ હર્ષ ઘેલી અને વહાલ સોઈ બહેનને પોતાના જીવનનો અમૂલ્ય લાહવો લાગે છે. રક્ષાના પ્રત્યેક તંતુમાં ભાઈ બહેનના હૃદયનો નિર્વ્યાજ અને નિતાંત પ્રેમ નીતરતો હોય છે.
રાખડી એ માત્ર સૂતરનો તંતુ નથી, એ તો શીલ અને સ્નેહનું રક્ષણ કરતું તેમજ જીવનમાં સંયમની મહત્તા સમજાવતું એક પવિત્ર બંધન છે. ભાઈના હાથે રાખડી બાંધીને બહેન માત્ર પોતાનું જ રક્ષણ ઈચ્છે છે એટલું જ નહીં, પરંતુ સમસ્ત સ્ત્રી સમાજને પોતાના ભાઈનું રક્ષણ મળે એવી ભવ્ય ભાવના અને અપેક્ષા રાખે છે. સાથોસાથ પોતાનો ભાઈ અંતકરણના શત્રુઓ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર, આશા, તૃષ્ણા વગેરે ઉપર વિજય મેળવે એવી આકાંક્ષા પણ સેવે છે. રક્ષાબંધન વખતે બહેન બંધનનું એટલે કે ધ્યેયનું રક્ષણ કરવા સૂચન કરે છે. ભાઈ બહેનની રક્ષા અર્થે સર્વસ્વ આપવાની તત્પરતા દાખવે છે. આ સર્વસ્વ આપવાની તૈયારીના પ્રતીક રૂપે બહેનને ભેટ તરીકે દક્ષિણા આપે છે. પ્રતીક એ મૌનની ભાષા છે. આ પ્રતીકને પાછળ ભવ્ય ભાવનાની સુગંધ છુપાયેલી છે, પરંતુ આજે એ માત્ર છીલાછાલું વ્યવહાર થઈ ગયો છે. તેથી ભગીની પ્રેમનું ભાવ માધુર્ય કે સૌંદર્ય ભાગ્યે જ દેખાય છે. પૌરાણિક કથા અનુસાર દેવાધિદેવ ઇન્દ્ર દાનવો સામે હારી ગયા ત્યારે ઇન્દ્રાણીએ રાખડી બાંધી રક્ષાબંધનનું વ્રત કર્યું હતું, જેથી ઇન્દ્રે વિજય પ્રાપ્ત કર્યો હતો. માતા કુંતાએ અભિમન્યુને અમર રાખડી બાંધી હતી અને પછી કૌરવો સામે સાત કોઠાનું યુદ્ધ લડવા મોકલ્યો હતો. મેવાડની મહારાણી કર્મવતીએ હુમાયુને રાખડી મોકલી ભાઈ બનાવ્યો. આજના પવિત્ર દિવસે બલિપૂજન કરીને બલિના હાથે રાખડી બાંધીને લક્ષ્મીજીએ પ્રભુને છોડાવ્યા હતા. રક્ષાબંધન એ બહેન માટે પોતાના વહાલ સોયા ભાઈ પ્રત્યેની નિષ્પાપ, નિર્મળ અને નિસ્વાર્થ ભાવે સેવેલી શુભેચ્છાઓનું અને ત્યાગનું મહામૂલું પવિત્ર પ્રતીક છે. બહેનની આ શુભેચ્છા ભાઈના જીવન વિકાસમાં પ્રેરણાદાયી અને પોષક બને છે. બળેવ એટલે બળ અને બલિ ઉભયની ભાવના જેમાં પાયામાં પડી છે. ત્યાગ અને તિતિક્ષાની તમન્ના જેમાં ભરી છે. પ્રેમ અને સંસ્કારની સૌરભ જેની ઉજવણીમાં મહેકતી જોવા મળે છે. એવા આ પવિત્ર દિવસે ભારતના ભડવીર સાગર ખેડુ બનીને વહાણ વટે ઉપડતા અને અખૂટ જળભંડારને ખોળે ખેલતા નાળિયેર પધરાવી સાગરનું પૂજન કરી આખી દુનિયા ખૂંદી વળતા.
આ પ્રસંગમાં ખલાસીઓ, વહાણવટીઓ અને વેપારીઓ પણ સામેલ હતા. તે વખતે એકી સાથે ઉમંગની છોડ ઉમટી અને સાચા ભ્રાતુભાવનો પરિમલ પથરાઈ રહેતો. આવું છે આ વ્રત પર્વ નાળિયેરી પૂનમ. રક્ષાબંધન વ્રતના પ્રભાવે ભાઈ બહેનના હેત વધે છે, આયુષ્યમાં અભિવૃદ્ધિ થાય છે અને ધન ધાન્ય તથા સંપત્તિની પણ વૃદ્ધિ થાય છે. આ વ્રત કરવાથી ભૂત, પ્રેત, પિશાચ વગેરેના ત્રાસમાંથી મુક્તિ મળે છે. આ પવિત્ર વ્રત સર્વ રોગોનું નિવારણ કરે છે, સાથોસાથ અશુભોનું પણ નિવારણ કરે છે. રક્ષાબંધન પાછળની શું કહાની છે તે જાણીએ મિત્રો. એકવાર યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે ભગવાન શ્રી કૃષ્ણ, મને રક્ષાબંધનની કથા સંભળાવો, જેનાથી મનુષ્યોની પ્રેત બાધા અને દુઃખ દૂર થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે પાંડવ શ્રેષ્ઠ, એકવાર દૈત્યો અને દાનવો વચ્ચે યુદ્ધ ચાલુ થઈ ગયું, જે સતત બાર વર્ષો સુધી ચાલતું રહ્યું. અસુરોએ દેવતાઓને હરાવીને તેમના પ્રતિનિધિ ઇન્દ્રને પણ પરાજિત કર્યા. આવી સ્થિતિમાં દેવતાઓની સાથે ઇન્દ્ર અમરાવતી ચાલ્યા ગયા. બીજી બાજુ વિજેતા દૈત્યરાજે ત્રણેય લોકને પોતાના વશમાં કરી લીધું. તેણે રાજપદ પરથી એ જાહેર કરી દીધું કે ઇન્દ્ર સભામાં ન આવે અને દેવતા તેમજ મનુષ્ય યજ્ઞક્રમ ન કરે, બધા લોકો મારી પૂજા કરે. દૈત્યરાજની આ આજ્ઞાથી યજ્ઞ, વેદ વાંચન તથા ઉત્સવ વગેરે સમાપ્ત થઈ ગયા. ધર્મના નાશથી દેવતાઓનું બળ ઘટવા લાગ્યું. આ જોઈને ઇન્દ્ર પોતાના ગુરુ બુદ્ધ પાસે ગયા અને તેમના પગમાં પડીને વિનંતી કરવા લાગ્યા કે હે ગુરુવર, આવી સ્થિતિમાં સંજોગો કહે છે કે મારે અહીં જ પ્રાણ ત્યાગવા જોઈએ. ના તો હું ભાગી શકું છું અને ના તો યુદ્ધનો સામનો કરી શકું છું. મને કોઈ ઉપાય બતાવો. બુદ્ધે ઇન્દ્રની વેદના સાંભળી તેને રક્ષા વિધાન કરવાનું કહ્યું. શ્રાવણ મહિનાની પૂનમે વહેલી સવારે આ મંત્ર વડે રક્ષા વિધાન પૂરો કરવામાં આવ્યો. યેન બદ્ધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ, તેન ત્વામભિવદનામિ રક્ષે મા ચલ મા ચલ. ઇન્દ્રાણીએ શ્રાવણી પૂનમના પાવન અવસર પર બ્રાહ્મણો પાસેથી આશીર્વચન મેળવી રક્ષાસૂત્ર લીધું અને ઇન્દ્રના જમણા હાથે બાંધીને યુદ્ધભૂમિમાં લડવા મોકલી આપ્યા. રક્ષાબંધનના પ્રભાવથી દૈત્ય ભાગી ગયા અને ઇન્દ્રનો વિજય થયો. રક્ષા બાંધવાની પ્રથાની શરૂઆત અહીંથી જ થાય છે.
લક્ષ્મી અને રાજા બલિની વાર્તા જાણીએ. પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન વિષ્ણુએ વામન અવતાર લીધો હતો. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં અસુરોના રાજા બલિ પાસેથી ત્રણ પગની જમીન દાનમાં માગી હતી. આ માટે રાજા બલિ સંમત થયા. જ્યારે વામને પહેલા જ પગલે ધરતી માપી લીધી, ત્યારે રાજા બલિ સમજી ગયા કે તે પોતે ભગવાન વિષ્ણુ જ છે. રાજા બલિએ ભગવાનને પ્રણામ કર્યા. ત્યારબાદ રાજા બલિએ પોતાનું માથું વામનને આગળનું પગલું ભરવા માટે આપ્યું. આનાથી ભગવાન ખૂબ પ્રસન્ન થયા. ભગવાને રાજા બલિને વરદાન માગવા કહ્યું. અસુર રાજા બલિએ એક વરદાનમાં ભગવાન પાસે તેમના દ્વાર પર ઊભા રહેવા માટે વરદાન માગ્યું. આ કારણે ભગવાન પોતાના વરદાનમાં ફસાઈ ગયા. આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ નારદ મુનિની સલાહ લીધી. માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં પાછા માગી લીધા. પૌરાણિક માન્યતા અનુસાર એકવાર પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણને રાજસૂય યજ્ઞ માટે આમંત્રણ આપ્યું હતું. તેમના અતિથિઓમાંના એક શ્રી કૃષ્ણના પિતરાઈ ભાઈ શિશુપાલ પણ હતા. આ દરમિયાન શિશુપાલે ભગવાન શ્રી કૃષ્ણનું ઘણું અપમાન કર્યું. જ્યારે તે ખૂબ વધી ગયું તો ભગવાન શ્રી કૃષ્ણ ગુસ્સે થયા. ભગવાન શ્રી કૃષ્ણએ શિશુપાલને ખતમ કરવા માટે તેમનું સુદર્શન ચક્ર છોડી દીધું. પરંતુ જ્યારે ચક્ર શિશુપાલનું માથું કાપીને પછી ભગવાન કૃષ્ણ પાસે પાછું ફર્યું, ત્યારે તેની તર્જની આંગળીમાં ઊંડો ઘા થયો. દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણની આંગળી જોઈ અને તેની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન શ્રી કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન શ્રી કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને હંમેશા તેની રક્ષા કરશે. ભારતીય ઇતિહાસ મુજબ મુસલમાન શાસન પણ રક્ષાબંધનની ધર્મભાવનાને માનતું હતું. જહાંગીરે એક રાજપૂત સ્ત્રીનું રક્ષાસૂત્ર મેળવી સમાજને એક વિશિષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ સંદર્ભમાં પન્નાની રાખડી વિશેષ ઉલ્લેખનીય છે. એકવાર રાજસ્થાનના બે રાજ્યો વચ્ચે ગંભીર ઝઘડો ચાલી રહ્યો હતો. એક રાજ્ય પર મોગલોએ આક્રમણ કરી દીધું. લાગ જોઈને બીજા રાજ્યવાળા રાજપૂતોએ મોગલોનો સાથ આપવા સેના તૈયાર કરી રહ્યા હતા. પન્ના પણ આ જ મોગલો વચ્ચે ઘેરાયેલી હતી. એને બીજા રાજ્યના શાસકને, કે જે મોગલોની સહાયતા કરવા જઈ રહ્યો હતો, તેને રાખડી મોકલી. રાખડી મળતા જ તેને મોગલોનો મદદ કરવાને બદલે તેમના પર આક્રમણ કરી દીધી. મોગલો પરાજિત થયા. આવી રીતે રક્ષાબંધનના કાચા દોરાએ બે રાજ્યોના રાજાને પાકી મિત્રતાના સૂત્રમાં બાંધી દીધા હતા.
મધ્યકાળના ઇતિહાસની આ ઘટના છે કે ચિત્તોડની હિન્દુ રાણી કર્મવતીએ દિલ્હીના મુગલ બાદશાહ હુમાયુને પોતાનો ભાઈ માનીને તેને રાખડી મોકલી હતી. હુમાયુએ રાણી કર્મવતીની રાખડી સ્વીકારી અને ખરા સમયે રાણીના સન્માનની રક્ષા કરવા ગુજરાતના રાજા જોડે યુદ્ધ કર્યું હતું. મિત્રો, આશા રાખું છું કે રક્ષાબંધનની આ કથા, આ વિડીયો આપને અવશ્ય પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા બદલ આપનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.